દુર્લભ માનુષ દેહો દેહિનામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યમ વૈકુંઠ પ્રિય દર્શનમ. મનુષ્યનો દેહ છે, પણ હવે વાત એ છે કે દૂધમાં ઘી છે, પણ દૂધનું કોડિયું ભરો અને એમાં દિવેટ મૂકો તો દીવો થાય ન થાય. નહીં તો દૂધમાં ઘી તો છે પણ દૂધથી દીવો ન થાય. એવી જ રીતે આની અંદર પરમાત્મા છે એમ ન દેખાય. એ દૂધને મેળવવું પડે, દહીં થાય, એને ઝેરવું પડે, એમાંથી માખણ થાય, એને ચૂલે ચડાવવું પડે, પછી જે તત્વ વધે એ ઘી અને એનાથી અજવાળું થાય. એમ આનું મંથન કરવું પડે તો એ તત્વ ઓળખાય. ત્યાં સુધી ન ઓળખાય. ત્યાં સુધી આવાગમન ચાલુ રહેશે, ત્યાં સુધી આવાગમન ચાલુ રહેશે. આપણે ત્યાં પ્રસિદ્ધ ભજન છે, એવા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો મટે હો. એવી ભ્રમણાને ભાંગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હો. એ જે માયા મૂકી છે એ જ ભ્રમણા ઊભી કરે છે, એટલે તમને આ તત્વ દેખાતું નથી. એકવાર ભ્રમ મટી જાય, આપણે રસ્તામાં હાલે જતા હોય, અંધારું હોય, એક દોરડું પડ્યું હોય તો એમાં આપણને નાગ દેખાય, સર્પની ભ્રાંતિ થાય અને આપણે ઊભા રહી જઈએ. પણ કોઈની પાસે બેટરી હોય અને એ આવે, કેમ ઊભા? અરે આગળ યારું છે, નાગ છે, પણ આમ બેટરી કરે એટલે આવે આ તો રસી છે, દોરડું છે, આટલી જ વાર છે. કોઈ સદગુરુ મળી જાય અને થોડું અજવાળું કરી દે અંતરમાં, અહમ બ્રહ્માસ્મિ તત્વમસી. બહુ શેટું નથી, પણ કેમ ખબર પડે? બધા એક જ હરખા દેખાય છે. એવો હંસલો ને બગલો રે એ રંગે રૂપે એક છે.
બધા સરખા જ દેખાય. હંસલો બેઠો હોય કે બગલો બેઠો હોય, ખબર કેવી રીતે પડે? એ તો એના આહાર થકી ઓળખાય રે. એ હા, એવા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો મટે. એ તત્વ નથી ઓળખી શકાતું.